તો આજે અમદાવાદ સહિત દેશભરમાં નીટ પીજીની પરીક્ષા યોજાઈ. પેપર સરળ રહેતા મેરિટ ઊંચું જાય તેવી પણ શક્યતાઓ છે. ક્લિનિકલ પ્રશ્નો વધારે હતા તેવું વિદ્યાર્થીઓનું કહેવું છે. દેશના બે પોઈન્ટ ચોવીસ લાખ ચોવીસ લાખથી વધુ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી છે. દેશના અઢાર કેન્દ્રો પર તેર જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ આ વખતે સિંગલ સેશનમાં પરીક્ષા યોજાઈ.
મીડિયમ પેપર હતું અને ક્લિનિકલ ને કોરિલેશન વાળા બહુ હતા ક્લિનિકલ વાળા, અને થોડું પેપર કન્સેપ્ચ્યુઅલ બી હતું, એના એના લીધે ટાઈમ લાગતો હતો થોડા. હવે જોઈએ, નેગેટિવ માર્કિંગ બી છે એટલે પછી જ ખબર પડશે રેન્ક આવે તો.
अ, मुझे थोड़ा सा टफ लगा पेपर, क्लिनिकल क्वेश्चन थोड़े ज्यादा थे। नेगेटिव हर बार ही होता है हमारा मेडिकल में, तो देखते हैं अब जो भी होता है।
Two hundred and ten minutes का पेपर था एंड एम बी बी एस के नाइनटीन सब्जेक्ट्स जो रहते हैं वो पेपर था, मतलब मॉडरेट पेपर था।